આશરે એકસો એંસીની આસપાસના ચેકડેમો રિપેરિંગ અને નવા ચેકડેમ એમ ટોટલ મળીને એકસો એંસીની આસપાસ થયા છે. અને આવતા દિવસોનું પ્લાનિંગ એવું છે કે આ વખતે તો ચોમાસું બેસી જશે એટલે ચોમાસામાં કામ થશે, પણ બહુ ઓછા કામ થશે. હવે લોકોને અમે દિવસે ને દિવસે જાગૃત કરતા રહીએ છીએ, લોકો મળતા જાય છે, વધારો થતો જાય છે અને આવતા દિવસોમાં દિવાળીની આસપાસ ફૂલ ઝડપે અમારું કામ સ્પીડથી વધશે. અમારી દિવસે ને દિવસે અપીલ ચાલુ છે, પણ આમાં શું છે કે હવે જ્યારે માણસના લોકોના મગજમાં બેસી જાય કે ભાઈ ચેકડેમ કરવા એ આપણું કામ છે, ત્યારે આની ગતિ મળે છે. એમ લોકોમાં શું છે કે હવે દિવસે ને દિવસે સમજણ આવતી જાય છે કે પાણી છે એ જીવ બચાવે છે. પછી મનુષ્ય હોય, પશુ પક્ષી હોય કે કોઈ પણ પ્રાણી હોય, એ પાણીથી જ એમનો જીવ બચે છે. એમ એ લોકોમાં હવે જાગૃતિ થઈ ગઈ છે, આપવું જોઈએ અને હવે લોકો આપવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને અમે પણ લોકોને અપીલ કરી છે કે ભાઈ દાખલા તરીકે તમારા જન્મદિવસ નિમિત્તે કે મેરેજ એનિવર્સરી હોય કે જે કાંઈ હોય ત્યારે તમે જે અનુકૂળતા હોય ત્યારે અમારા ટ્રસ્ટને તમને જે અનુકૂળતા હોય તમે આપતા રહ્યો.